નમસ્કાર દર્શક મિત્રો, ભગવાન જગન્નાથની જે ચુમ્માળીસમી રથયાત્રા છે તે થોડીક જ ક્ષણોમાં રેલવે સ્ટેશનથી પ્રસ્થાન થશે અને Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં ફરવા જઈ રહી છે. ત્યારે ભગવાન જગન્નાથજીને અત્યારે રથમાં બિરાજમાન કરવામાં આવી રહ્યા છે. થોડીક જ ક્ષણોમાં, ગણતરીના મિનિટોમાં જ ભગવાન જગન્નાથજી ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી સાથે નગર ચર્ચાએ નીકળવાના છે, જેને લઈને અત્યારે રેલવે સ્ટેશન ખાતે ભગવાન જગન્નાથજીને અત્યારે રથમાં બિરાજમાન કરવામાં આવી રહ્યા છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ભગવાન જગન્નાથજી આજે ભક્તજનોને દર્શનનો લાભો આપવા માટે Vadodara શહેરમાં નીકળી રહ્યા છે અને એક તરફ મેઘ મહેર છે તે પણ જોવા મળી રહી છે. મેઘ મહેર સાથે જે વાતાવરણ છે એકદમ નયનરમ્ય વાતાવરણ બન્યું છે. તમામ જે ભક્તજનો છે વરસાદમાં પણ તેઓ છત્રી અને રેનકોટના સહારે જે આ ભગવાનના દર્શનનો લાભો લેવા માટે પહોંચ્યા છે. પોલીસ પ્રશાસનનો પણ અહીંયા ખૂબ સહયોગ જોવા મળી રહ્યો છે. પોલીસ પ્રશાસન છે તે પણ અત્યારે આ રથયાત્રામાં તમામ જે બંદોબસ્ત સાથે હાલ જે ભગવાનને જે પ્રસાદી છે તે પણ અત્યારે જે ભોગ ધરાવવામાં આવતો હોય છે તે ભોગને અહીંયા મેઘરાજાની કૃપા સાથે ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા છે તે યોજાવા જઈ રહી છે.
કિશોર પ્રભુજી, અત્યારે આપણી સાથે કિશોર પ્રભુજી છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી પ્રભુજી, હમણાં થોડીક જ ક્ષણોમાં રથયાત્રાની શરૂઆત થશે.
हरे कृष्णा। तो आप सब देख रहे हैं आज जिस प्रतीक्षा, जिस क्षण का हम लोगों को एक साल से प्रतीक्षारत थे, वो अवसर अब आ गया है और इस अवसर का स्वागत स्वयं इंद्रदेव जी के द्वारा किया जा रहा है, सुंदर भव्य बारिश के द्वारा। और Vadodara की जो जनता है उसका भाव श्री जगन्नाथ जी के प्रति क्या है, ये इस बारिश में भी आप देख सकते हैं। सारे नगरवासी यहाँ पर भगवान का दर्शन करने के लिए छाता लेकर के, रेनकोट पहन करके, कुछ तो बिना कुछ छतरी और रेनकोट के ही खड़े हैं कि उनका दर्शन हो। अभी हम लोग जगन्नाथ जी को लेके आ गए हैं। जगन्नाथ जी का श्रृंगार चल रहा है। श्रृंगार के पश्चात जगन्नाथ जी को भोग प्रदान होगा। भोग जगन्नाथ जी ग्रहण करेंगे, उसके तत्पश्चात आरती होगी और आरती के बाद जगन्नाथ जी नगरचर्या के लिए प्रस्थान कर जाएंगे।
ચોક્કસથી દર્શક મિત્રો, અત્યારે ભગવાનનો જે શૃંગાર છે તે કરવામાં આવી રહ્યો છે અને એક તરફ જે મેઘ મહેર છે તે જોવા મળી રહ્યો છે. તમામ ભક્તજનો આવા વરસાદમાં પણ તેઓ આ ભક્તજનો છે તે ભગવાનના દર્શનનો લાભો લેવા માટે પહોંચ્યા છે. જી, આપણી સાથે ભગવાનના દર્શન છે તે અત્યારે થઈ રહ્યા છે. સોડે સજી ભગવાન આજે નગરચર્યાએ નીકળવાના છે. જગન્નાથના જેના સાથે ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા છે તે શરૂ થવા જઈ રહી છે. ભગવાનની આરતી છે તે અત્યારે કરવામાં આવશે. ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને દેવી સુભદ્રાજી Vadodara શહેરના ભક્તજનોને આજે દર્શનનો લાવો આપવા માટે આજે સ્વયં Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં કરશે.
Hello
Vadodara શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, દંડક બાલ શુક્લ તેઓ પણ અહીંયા ભગવાનના દર્શને પહોંચ્યા છે. મોટી સંખ્યામાં ભક્તજનો છે તે આ રથયાત્રામાં
Hello
આવી રહ્યો છે.
ભારતની સંસ્કૃતિ, ભારતનો ઇતિહાસ ઉજાગર કરતી ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાજીની રથયાત્રા આખા દેશમાં નીકળે છે. જગન્નાથપુરીની રથયાત્રા તો આખા વિશ્વમાં સૌથી મોટી, સૌથી લાંબી અને સૌથી અદ્ભુત એવી રથયાત્રા છે. Vadodara શહેરમાં પણ છેલ્લા ચુમ્માલીસ વર્ષથી ઇસ્કોન દ્વારા આ પ્રકારની રથયાત્રાનું જ્યારે આયોજન થાય છે ત્યારે આપ જોઈ રહ્યા છો કે Vadodara શહેરના તમામ નાગરિકો અત્રે ઉપસ્થિત છે અને થોડીક ક્ષણોમાં જ જ્યારે ભગવાન જગન્નાથ, ભગવાન બલભદ્ર અને સુભદ્રાજી જ્યારે નગરચર્યા કરવા નીકળ્યા છે તો નગરચર્યામાં તમામ નગરજનો પણ જોડાયા છે અને આષાઢી બીજની પરંપરા અનુસાર આજે પણ અમી છાંટના થઈ રહ્યા છે. અને આપણા સદનસીબે આ વખતે પણ વરસાદ સારો રહે, આખા Gujarat પર, આખા દેશમાં વરસાદ સારો પડે. અને આપના માધ્યમથી તમામ ભાવિ ભક્તોને વિનંતી કરું છું, આપે જ્યાં હશો ત્યાંથી આવીને આપણે રથયાત્રામાં ભગવાન જગન્નાથજીના દર્શન.
આજે સમગ્ર Vadodara આજે જય જગન્નાથના નાદ સાથે ગુંજવાનું છે. વર્ષોની પ્રણાલિકા મુજબ આજે અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે. ભગવાન શ્રી જગન્નાથજી, બલભદ્રજી અને સુભદ્રાજી સાથે મળીને જ્યાં નગરચર્યા પર નીકળવાના છે ત્યારે સમગ્ર Vadodara આજે અષાઢી બીજના અમી છાંટના આશીર્વાદ રૂપે ગ્રહણ કરી.
હમણાં થોડીક જ વારમાં Vadodara શહેરના નગરજનો, ભક્તોને શ્રી જગન્નાથજી, બલદેવ, સુભદ્રાજી દર્શન આપવા માટે નગરચર્યામાં નીકળશે અને તમે જોઈ શકો છો કે કેટલો સુંદર શૃંગાર કરવામાં આવ્યો છે, રથને શણગારવામાં આવ્યો છે અને ભક્તજનોમાં અનેરો ઉત્સાહ છે. સૌ નગરજનોને રથયાત્રાની અષાઢી બીજની શુભકામનાઓ.
જી, મેઘરાજાની પણ કૃપા બની છે.
આ દર વર્ષની જેમ જ્યારે રથયાત્રા હોય ત્યારે મેઘરાજા એમની હાજરી પુરાવતા હોય છે, પણ આજે વિશેષ હાજરી છે અને ખૂબ સુંદર વાતાવરણ છે, તો આ ભક્તિમય વાતાવરણમાં આખું Vadodara તરબોળ છે.
ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના ભગવાન જગન્નાથની Vadodara શહેરમાં ચુમ્માળીસમી રથયાત્રાને લઈને આ ભક્તો આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભક્તો અહીંયા રેલવે સ્ટેશન ખાતે પહોંચ્યા છે. તમામ ભક્તોમાં આજના આ રથયાત્રાને લઈને અનેરો ઉત્સાહ છે તે જોવા મળતો હોય છે. ત્યારે હાલ આપ જે દ્રશ્યોમાં જોઈ શકો કે છો કે મોટી સંખ્યામાં ભક્તજનો છે આ રથયાત્રામાં ભગવાનના દર્શનનો લાહવો લેવા માટે પહોંચ્યા છે. હાલ ભક્તજનો છે, આપણે તેમની સાથે વાત કરીશું. જે મેડમ, આજે રથયાત્રામાં આવ્યા છો, આ પાવન અવસર પર કેટલો ઉત્સાહ છે?
બહુ જ ઉત્સાહ છે. દર વખતે અમે આટલા જ ઉત્સાહથી અમારા ભગવાનને લઈ જઈએ છીએ, લાવીએ છીએ અને અમને આ વસ્તુ માટે બહુ જ આનંદ છે.
દર વર્ષે આવો છો તમે?
હા હા જી, હવે અમારું ચોથું વર્ષ છે.
અમને એવું લાગે છે કે ભાગ્ય ખુલી ગયા છે કે આ મોકો મળ્યો છે.
અને આજે એક તરફ મેઘરાજાએ પણ પધરામણી.
હા, કેમ નહીં, સારું છે ને, એટલી મજા આવશે. જેટલો હજી વરસાદ આવશે એટલી અમને ઉત્સાહથી, અમે એટલું જ ઉત્સાહથી લઈ જઈશું.
જી, આપણી સાથે અન્ય પણ ભક્તજનો છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજે રથયાત્રામાં જોડાયા છો દર વર્ષે?
મારા કસમ બેસી મારા નહીં બોલતા નહીં ભાઈ મને.
હરે કૃષ્ણ હરે રામ.
પછી આજે રથયાત્રાના પાવન પર્વ નિમિત્તે સૌ ભક્તોને ઇસ્કોન તરફથી હાર્દિક શુભકામનાઓ.
જે આપણી સાથે અહીંયા ભક્તજનો છે, દર વખતે જે ઇસ્કોનમાં સેવા આપી રહ્યા છો, શું કહેશો બાપુ, આજે ભગવાન જગન્નાથ?
બસ, આ બધા યંગ છોકરાઓ છે. એ લોકો પહેલાના જમાનામાં બધા ઉંમર હોય ત્યારે ભક્તિ કરતા હતા. અત્યારે બધા યંગ છે અને ભક્તિ કરે છે અને બધાને મોકો મળ્યો છે. એની માટે ભગવાનને અને ઇસ્કોન મંદિરને ને બધાને thank you, ધન્યવાદ.
જી, ખૂબ સરસ વાત કરી કે જે ભક્તિ કરવા માટે કોઈ ઉંમરની જરૂર નથી. આ તમામ યુવાનો છે તે અત્યારે ભક્તિના રસ્તે છે તે આગળ વધી રહ્યા છે. તમામ ભક્તોમાં અત્યારે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ
પ્રભુ જય જગન્નાથ, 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 જય જય જગન્નાથ. હરે રામ હરે રામ રામ રામ.